દિવસ અમારા ખેડૂત ભાઈઓ માટે ખૂબ ખુશીનો તહેવાર ગણાય છે.
નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. આજે અખાત્રીજ તેમજ અક્ષય તૃતીયા છે, જે ખેતીથી લઈ ગૃહપ્રવેશ તેમજ લગ્નથી લઈ કોઈપણ શુભ કામ માટે શ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. આજના દિવસે શરૂ કરેલ કોઈપણ શુભ કામ શ્રેષ્ઠ સફળતા આપનાર બની રહેતું હોય છે. ત્યારે અખાત્રીજના દિવસે ઈડર વડાલી વિસ્તારમાં ખેતીની શરૂઆત ટ્રેક્ટર ટ્રોલી સહિતના સાધનોનું પૂજા કરીને કરવામાં આવે છે. સાથે સાથે ભગવાન પાસે આજના દિવસે શુભ કામ શરૂ કરતા પહેલા આગામી સમયમાં વરસાદ સહિત વ્યાપક આવક આપનાર વર્ષ બની રહે તે માટે પૂજા અર્ચના કરી ખેતીની શરૂઆત કરવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરના વડાલી વિસ્તારમાં આજે અખાત્રીજ હોવાને બદલે ખેડૂતો પોતાના ખેતરમાં ટ્રેક્ટર સહિત જમીનની પૂજા અર્ચના કરી ખેતીની શરૂઆત કરે છે. મોટાભાગે શુભ મુહૂર્તમાં કરાયેલ કામ શ્રેષ્ઠ બની રહેતું હોય છે. તેમજ વેદો સહિત પુરાણોમાં પણ આજના દિવસે વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આજના દિવસે દાન પુણ્ય તેમજ ખેતી જેવા કાર્યોની શરૂઆત કરવામાં આવતી હોય છે, તેમાં વ્યાપક સફળતા પણ મળતી હોય છે. જોકે ખેડૂતો માટે આજના દિવસે ખેતીની શરૂઆત કરતા પહેલા ટ્રેક્ટરથી ખેડાણ કરી શરૂઆત કરવામાં આવે છે. ખેડૂતો પોતાના ખેતરમાં ટ્રેક્ટર લઈ હાજર થાય છે, તેમજ ટ્રેક્ટરની પૂજા અર્ચના કર્યા બાદ જમીનની પણ પૂજા કરવામાં આવે છે. તેમજ આજના દિવસે ખેડૂતો ભગવાન પાસે વ્યાપક વરસાદ સહિત ધનધાન્યમાં પણ સફળતા મળે તેવી પ્રાર્થના કરે છે. જોકે મોટાભાગે આજના દિવસે ખેતી સહિત ગૃહપ્રવેશ તેમજ લગ્ન માટે વિશેષ મુહૂર્ત ગણાય છે. મોટાભાગના ખેડૂતો આજના દિવસથી ખેતી કામની શરૂઆત કરતા હોય છે.
અખાત્રીજના દિવસે અમે ખેતી માટે શુભ મુહૂર્ત ગણતા હોઈએ છીએ અને આજે અખાત્રીજના દિવસે અમે નાની નાની બાળકો બાળાઓ જોડે બાળાઓ જોડે અમે ખેતીની શુભ મુહૂર્ત કરાવતા હોઈએ છીએ, ભૂમિપૂજન કરતા હોઈએ છીએ, ધરતી માતાની પૂજન કરતા હોઈએ છીએ, ટ્રેક્ટર નું પૂજન કરતા હોઈએ છીએ. આજે શુભ મુહૂર્ત ખેતી માટે પણ શુભ મુહૂર્ત કરતા હોઈએ છીએ. અમારે ખેતી કે કપાસ છે, મગફળી છે, સોયાબીન અને શાકભાજી જેવા પાકોનો અમે અમે શુભ મુહૂર્ત કરતા હોઈએ છીએ. ભગવાનને એ પણ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે ભગવાન અમને જરૂરી મુજબ વરસાદ આપે અને અમારી ખૂબ મહેનત અમારી જે છે એ ફળે એવી અમે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ.
ફેબ્રુઆરી માર્ચની અંદર આગળના વર્ષની જે ખેતી કરી હતી એ ખેતીની પૂર્ણાહુતિ કરી અને બે મહિનાની અંદર ખેતરની આંતરખેડ કરીને બે મહિના તપવા દે અને પછી અખાત્રીજના દિવસે નાની બાળાઓ દ્વારા છાંટા નખાવીને બળદગાડા બળદગાડા ના હોય તો આધુનિક ટ્રેક્ટર, નાના ટ્રેક્ટર વગેરેની મદદથી અત્યારે અખાત્રીજના દિવસે શુભ શરૂઆત કરીએ છીએ અને નવા બીજની રોપણી કરીએ છીએ.
સામાન્ય રીતે કોઈપણ શ્રેષ્ઠ કામ શરૂ કરતા પહેલા તેની વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે, જેના પગલે વિશેષ સફળતા પ્રાપ્ત થતી હોય છે. જોકે અખાત્રીજના દિવસે શરૂ કરાયેલ ખેતી શ્રેષ્ઠ આપનારી બની રહે તે માટે ખેતીકામ માટે આજના દિવસથી જ ખેડૂતો જમીનમાં ખેડાણની શરૂઆત કરે છે. સાથે સાથે આજના દિવસે વિવિધ શાકભાજી તેમજ અન્ય પાકો માટે પણ સફળતા આપનાર બની રહે તેવા આશા સાથે ખેડૂતો આજે શુભકામની શરૂઆત કરતા હોય છે, જેના પગલે આજે વડાલી વિસ્તારના વિવિધ ગામડાઓમાં પણ અખાત્રીજ હોવાને લઈ ખેતીકામની શરૂઆત કરવામાં આવી રહી છે.
નો દિવસ અમારા ખેડૂત ભાઈઓ માટે ખૂબ ખુશીનો તહેવાર ગણાય છે. તે જ દિવસે અમે સર્વે ખેડૂત ભાઈઓ મળી ખેતરમાં જઈ નાની નાની મહિલાઓ, બાળાઓ દ્વારા એ જમીનનું પૂજન કરાવીએ છીએ તથા અમારા જે ખેતીના ઓજારો જેવા કે ટ્રેક્ટર, કલટી વગેરે લઈને ત્યાં ખેતરમાં જઈને તેમનું પણ પૂજન કરીએ છીએ અને ખેતરમાં કલટી દ્વારા ચોસ બનાવી તેમાં તે કઠોળ પાકોનું અથવા જે કોઈ શાકભાજી વાવેતર કરીએ છીએ તે પણ તેમાં રોપાવીને એમનું શુભ મુહૂર્ત કરાવીએ છીએ. અને તે દિવસથી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, અમને વીસ પચીસ દિવસની અંદર સારો એવો ખેતીલાયક વરસાદ મળે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. અને એ જ વરસાદના પાણીથી અમારા ખેડૂત ભાઈઓને મબલક પાક નીવડે એ.
જો કે આધુનિક યુગમાં બળદગાડાની જગ્યાએ આધુનિક નાના મોટા ટ્રેક્ટરો અને અન્ય વૈજ્ઞાનિક ઓજારો સાથે ખેડૂતો ખેતી કરતા હોય છે, ત્યારે અખાત્રીજના દિવસની શરૂઆત ખેતીમાં વ્યાપક સફળતા મળે તેવા આશાવાદ સાથે જગતનો તાત ખેતીકામનો આરંભ કરે છે. ત્યારે આગામી સમયમાં ખેડૂતો અખાત્રીજના દિવસે શરૂ કરાયેલું કામ અને ખેતીકામમાં કેટલી સફળતા મળે છે તે તો આવનાર સમયે જ નક્કી થાય. ત્યારે ખેડૂત ભગવાન ઉપર વિશ્વાસ રાખી રહ્યો છે કે આવનાર વર્ષ તમામ રીતે તને મને ધને અને ખેડૂતોને સંપૂર્ણપણે શુભદાયી, લાભદાયી અને યશસ્વી નીવડે તેવા ભાવ સાથે આજના દિવસે વડાલી તાલુકાના વાસના ગામના ખેડૂતો સહિત સમગ્ર તાલુકાના ખેડૂતોએ અખાત્રીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.